મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ચીખોદરા ક્રિકેટ ટુર્નામેન્ટમાં મુસ્લિમ યુવાનની હત્યા અને એ બાદ ગામમાં ભયનો માહોલ, ગ્રાઉન્ડનો રિપોર્ટ. જી હા મિત્રો, ભારતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યું એની ખુશીમાં દેશભરમાં ભલે જોવા મળી રહ્યું હોય, પણ આણંદને અડીને આવેલા ચીખોદરામાં આજકાલ ક્રિકેટના કારણે સન્નાટો છવાયો છે. ગામના ચોથેરે જ્યાં પહેલાં લોકોના ટોળા જામતા ત્યાં હવે રખડ્યા ખડ્યા બે ચાર માણસો માંડ માંડ જોવા મળે છે. જી હા મિત્રો, ગામ પાસે બુલેટ ટ્રેન નીકળવાની હોવાથી ગામની જમીન ભાવ આસમાને આબી ગઈ છે, એટલે જે ગ્રામ પંચાયતની જમીન લે વેચ માટે ભીડ જામતી ત્યાં હવે ઇનકાર ભાસે છે. જી હા મિત્રો, ગામની ગલીમાં સૂની છે અને લોકોના ચહેરા પણ તણાવ છે, કારણ કે સ્થાનિક ક્રિકેટ ટુર્નામેન્ટ પહેલાં ઝઘડામાં એક મુસ્લિમ યુવાનનું મૃત્યુ થયું છે. દર વર્ષે યોજાતી ક્રિકેટ ટુર્નામેન્ટમાં આ વખતે લોહીલુહાણ બની છે અને એના પગલે ગામના બાર યુવાનોની ધરપકડ અટકાયત કરાઈ છે. ગત બાવીસ જૂને ઘટેલી આ ઘટનાની ભીડે ત્રેવીસ વર્ષીય સલમાન અહમદ હફીન વોહરા નામના યુવકને ઢોર માર મારીને હત્યા કરી નાખી હતી. સલમાનના નિવાસસ્થાનની ટીમે પહોંચીને ત્યાં એમના પત્ની કોઈ પણ સાથે વાત કરવાની હાલત નહોતી. જી હા મિત્રો, સલમાનના પિતા મહમદ વોહરાએ બીબીસીને જણાવ્યું કે આપણી આણંદની ટીમે ફાઇનલમાં પહોંચી હતી એટલે મારો દીકરો એના મિત્ર સાથે મેચ જોવા ગયો હતો. ચીખોદરાની ટીમ હારી રહી હતી અને મુસ્લિમ ક્રિકેટરનો સારો દેખાવ કરી રહ્યા હતા, જેના ગુસ્સામાં મારા દીકરા પર ઉતર્યો અને માર્યો. એ સાવ નિર્દોષ હતો. મેં મારા જુવાન જોધ દીકરાને ગુમાવ્યો છે. એની પત્ની સગર્ભા છે, જેનું સંતાન જન્મે છે ત્યારે અમારે ન્યાય જોવો છે. જી હા મિત્રો, આ ઘટના ઈજા પામેલા અન્ય એક યુવાનની ઇલિયાસ વોહરાની સારવાર ચાલુ છે અને તબીબી સલાહ અનુસાર પરિવાર સિવાય કોઈ પણ મળવાની માહિતી મળતી નથી. બીબીસી સાથે ટેલિફોન વાતચીત ઇલિયાસ જણાવે છે કે હું અને સલમાન આણંદની મહી ઇલેવન અને ચીખોદરાની બાપજી ઇલેવન વચ્ચેની મેચમાં જવા માટે ગયા હતા. એ વખતે ભારે ભીડ હતી અને મેચ રસાકસીભરી હતી. છેલ્લી ઓવર ચાલી રહી હતી અને ત્યાં મોટર સાયકલ લઈને આવેલા બે યુવાનોએ હોર્ન મારીને હટવાનું કહ્યું અને એમાં થોડી બોલાચાલી થઈ એટલે બીજા લોકો પણ બોલવામાં આવ્યા. અહીં કંઈ સમજાયું એ પહેલાં જ એમણે મારવાનું શરૂ કરી દીધું. સલમાન બચાવવા આવ્યો ત્યારે બેટથી ફટકાર્યો, ત્યાં ચાકુના ઘા માર્યા અને એમાં એમનું મૃત્યુ થયું. જી હા મિત્રો, સલમાનના પિતા મહમ્મદ વોહરાએ આરોપ લગાવે છે કે પોલીસે ભલે અગિયાર લોકોને પકડ્યા હોય પણ રાજકીય વર્ગ ધરાવતા લોકોને પકડવાનું હજુ બાકી છે. જી હા મિત્રો, મહમ્મદભાઈ વાત કાપતા એમના પિતા અનવર વોહરા જણાવે છે કે આ ઘટના ઘટી ત્યારે ચીખોદરા રાજકીય નેતાઓના દીકરા અને સગા પણ એમના સામેલ હતા. એક ધારાસભ્યનો ભાણિયો પણ એમાં હતો, પણ પોલીસ એને પકડતી નથી. એ વાતનું દુઃખ છે કે અમે અમારો દીકરો ખોયો, અમારે ન્યાય જોવો છે. આટલું કહેતા જ અનવરે ગળે ડૂબો ભરાઈ દીધો. જી હા મિત્રો, અનવરનો આરોપ એ છે કે ચીખોદરામાં રહેતા ઉમરેઠ ભાજપના ધારાસભ્ય ગોવિંદ પરિવારના ભાણેજ શક્તિ પરમારની ઘટનામાં સંડોવાયેલો છે અને પોલીસે હજુ સુધી તેની ધરપકડ કરી છે નહીં. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.